પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે છોટાઉદેપુર જિલ્લામાં ડુંગરવાંટ -જાંબુઘોડા રોડ પર નવા બનેલા સ્લેબ ડ્રેઇનનું નિરીક્ષણ કર્યું અને સ્લેબ ડ્રેઇન પરના રોડ પર પડેલા ખાડાનું નિરીક્ષણ કરીને સંબંધિત અધિકારીઓને રિપોર્ટ કરવા સૂચના આપી. છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત દરમિયાન અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારીતા રાજ્યમંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે ડુંગરવાંટ -જાંબુઘોડા રોડ પરના બનેલા સ્લેબ ડ્રેઇનનું નિરીક્ષણ કર્યું હતું. તેમને સ્લેબ ડ્રેઇનમાં પડેલી તિરાડ અને સ્લેબ ડ્રેઇન પરના રોડ પર પડેલા ખાડાનું નિરીક્ષણ કરીને સંબંધિત અધિકારીઓને રિપોર્ટ કરવા સૂચના આપી હતી. જો કે પ્રભારી મંત્રી આવે એ પહેલા જ વાંકી પુલ પર નીકળી ગયેલા સળિયા પર સિમેન્ટ કોન્ક્રીટ નાખી સમારકામ કરી દેવામાં આવ્યું હતું. આ મુલાકાત દરમિયાન મંત્રીની સાથે સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, માર્ગ અને મકાન પંચાયતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।